ahmedabadથી મહત્વના સમાચાર સામે આવ્યા છે કે નગરદેવી ભદ્રકાળી માતાજી ઉપર ભક્તોમાં અનોખી શ્રદ્ધા જોવા મળે છે. ગત વર્ષે નગરદેવી માતાજીની નગરયાત્રા નીકળતા ભક્તોએ માતાજી પર ભક્તિ દર્શાવી હતી અને છેલ્લા દિવસે એક શ્રદ્ધાળુએ માતાજીને માથે એક કિલો સોનાનો મુગટ અર્પણ કર્યો હતો, જેથી તે કાયમ માટે માતાજી પર શોભા પામે. ચૌહાણ પરિવાર સહિત અનેક ભક્તો માતાજીની આરાધના અને સુખ સમૃદ્ધિ માટે માતાજીના દર્શન કરે છે. મહત્વના જે સમાચાર છે મળી આવ્યા છે ahmedabadથી કે જ્યાં ભક્તો જે છે એ માતાજી પ્રત્યે અનોખી શ્રદ્ધા અનુભવી રહ્યા છે, ત્યારે માતાજી માટે સોનાનો મુગટ લાવવામાં આવ્યો છે અને એ જે મુગટ છે માતાજીને અર્પણ કરવામાં આવ્યો છે. ત્યારે આ ભદ્રકાળી માતાજીનું મંદિર છે કે જે નગરદેવી કહેવામાં આવે છે અને ahmedabadના સમાચાર છે કે જ્યાં ચૌહાણ પરિવાર દ્વારા માતાજીને આ સોનાનો મુગટ જે તમે ટીવી સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો એ અર્પણ કરવામાં આવ્યો છે, જેથી કરીને માતાજી એને પહેરે. અને આ નગરદેવી શ્રી ભદ્રકા ભદ્રકાળી માતાજી છે છે એમનું મંદિર તમે ટીવી સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો એમ એમનું મંદિર છે અને ત્યાં ભક્તિમયનો વાતાવરણ અત્યારે જોવા મળી રહ્યો છે. ત્યારે આ મહત્વના જે સમાચાર છે ahmedabadથી મળી આવ્યા છે.